સુરત જિલ્લાના માંડવી એરઠ માંગરોળ તાલુકાના તડકેશ્વર ખાતે આવેલા વિવિધ કંપનીઓમાં ફરજ બજાવતા કર્મચારીઓને દિવાળી બોનસ ન માંડવી પ્રાંત અધિકારીઓને આવેદનપત્ર સુરત જિલ્લાના માંડવી એરઠ માંગરોળ તાલુકાના ગામના આદિવાસી લોકો અરેઠ તાલુકામાં આવેલા તડકેશ્વર ગામે આવેલા કોસ્મિક પીવી પાવર લિમિટેડ તડકેશ્વર તથા દયા ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ ગોવિંદધામ કમિનેટ ફેબ તડકેશ્વરમાં ઘણા સમયથી નોકરી કરીએ છીએ હિન્દુ ધર્મના મોટામાં મોટો તહેવાર દિવાળી પણ પૂર્ણ થયેલ હોવા છતાં એમોને બોનસ ચૂકવવામાં આવેલ નથી જેમાં કોસ્મિક પાવર લિમિટેડ કંપની દ્વારા એક સોન પાપડી મીઠાઈનું પેકેટ અને એક નાની બેગ બોનસ તરીકે આપી કંપનીના માલિકો સંતોષ માને છે બોનસ એક્ટ ઓગણીસોને પાંસઠ મુજબ રોકડમાં બોનસ આપવું હોય છે પરંતુ કંપનીના માલિકો ફક્ત વાયદાઓ કરે છે અને રજૂઆત કરવા જઈએ તો છૂટા કરવાની ધમકીઓ આપે છે અને અમારું શોષણ કરે છે જેથી અમોને ન્યાય મળે જે માટે માંડવી પ્રાંત અધિકારીઓને આવેદનપત્ર આપી અમારી રજૂઆતો જણાવવામાં આવેલ છે અમોને દિન ત્રણમાં બોનસ ન આપવામાં આવશે તો કંપનીની બહાર ધારણાનો કાર્યક્રમ યોજાશે મારું નામ મિતલ વિલાસભાઈ ચૌધરી છે આજ રોજ અમે કોસ્મિક અને દયાટેક્સ ઇન્ડસ્ટ્રીઝના કામદારો જોડે એમને એક રજૂઆત લઈને આવ્યા હતા કે આ નીચ અને નાલાયક લોકો જે કંપનીએ ચલાવે છે બહારથી આવીને અને એ લોકો અમારા સ્થાનિક આદિવાસી દીકરા દીકરીઓનું શોષણ કરીને એન કેમ પ્રકારે હેરાન કરે છે બોનસ નથી આપવામાં આવતું અને બહારથી જે લોકો બીજા રાજ્યમાંથી જે લોકો આવે છે એને પ્રાધાન્ય આપીને સ્થાનિકો જોડે બરબરતાપૂર્વક વર્તન કરવામાં આવે છે આ લોકોને ખાવાના ખાવાનામાંથી કેન્ટીનમાંથી પણ એર જેવી વસ્તુઓ નીકળે છે ટી શર્ટ જેવી નાનીમાં મોટી બાબતમાં પેનલ્ટી લગાડવામાં આવે છે એટલે એન કેન પ્રકારે અમારા સ્થાનિક લોકોને હેરાન કરીને કંપનીમાંથી કાઢી મૂકવાની ધમકીઓ આપવામાં આવે છે અને એ અમે આજ પછી કોઈ દિવસ ચલાવી લેવાના નથી માત્ર ત્રણ દિવસની અંદર આ કંપનીઓ જો સાંજ ઠેકાણે નહીં લાવે તો અમે કંપનીની બહાર ઉગ્ર આંદોલન કરવા માટે તૈયાર છે અને અમારા દીકરાઓને અમારા સ્થાનિક લોકોને જો રોજગારીના નામે તમે કંપનીઓને સ્થાપવાના હોય તો આ તો ખાલી ટ્રેલર છે પિક્ચર બતાવે તો અમને વાર નહીં લાગે ટૂંક સમયમાં તમામ કંપનીના કામદારો જોડે અમે એક મોટું આંદોલન કરવા જઈ રહ્યા છે જો આનું નિરાકરણ નહીં આવે તો જય આદિવાસી જય જોહાર હાલમાં જે આપણે માંડવી છે માંગરોલ છે ઘણા એવા વિસ્તારો છે આદિવાસી વિસ્તાર જ્યાં ગાડી આ લોકો પ્રાઇવેટ લિમિટેડ કંપની લખે શેલુલ ટ્રાઇબની અંદર તમે ફેક્ટરી રાખો એટલે પહેલું વસ્તુ તો હોવું જોઈએ કે ત્યાંના સ્થાનિક માણસોને અમે રોજગાર આપવું ને જે કંપની સરકાર દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે તે મળવું જોઈએ પણ ખરેખર આટલા લોકો આજે કંઈ કાના નથી કે આટલું બધું અમે રાત દિવસ મહેનત કરીને આપણા લોકો માટે લડતા છે એટલા માટે લડતા હશે કે દિવાળી આવતા આપણા જે આદિવાસી લોકો છે એ લોકોને આખું વર્ષ કામ કરે ને દિવાળીના ટાઈમ પર એ લોકો બોનસ મળે એટલે કંઈ ને કંઈ બહાનું કંઈ ડાબ ધમકી આપીને આપણા લોકોને કામ પરથી કાઢી મૂકે એટલે આ વસ્તુ નાની નાની ગંભીર આજે આવનારા સમયની અંદર મોટું આંદોલનનું રૂપ લઈ શકે કારણ કે આ વસ્તુમાં સરકાર જો આદિવાસી વિસ્તારની અંદર જેટલી પણ કંપની છે એક જ વસ્તુ આવે બોનસ છે પગાર વધારો છે પીએફ છે આ બધું આવવું જોઈએ કારણ કે એક આદિવાસી સમાજની અંદર એક દીકરી હોય કે એક છોકરો હોય પાંચ વર્ષ કંપનીની અંદર કાલ લખે તો એનું પીએફ કપાતું હોય ને તો પગાર તો આજે જેમ તેમ વપરાય જાય પીએફ મળતો હોય છે અમારા આદિવાસીનું કોઈ ભવિષ્ય બરાબર ને ભાઈ બરાબર એટલે આ વસ્તુ ટૂંક સમયમાં થવું જોઈએ અમારા લોકોને ન્યાય મળવું જોઈએ ને બોનસ જે ઓગણીસો પેસઠ એક્ટ છે કાયદો જ છે ભાઈ બોનસ મળવું જ જોઈએ તે છતાં પોઈરાવા જે બોનસ માંગે તો ગમે તેવી પોલીસ લાવીને આપણા છોકરાને ધમકામાં આવે કાઢી મૂકશું એમ કરીશું એટલે આ કાનો ન્યાય છે ભાઈ એટલા માટે અમે લોકો પ્રાંત સાહેબશ્રીને આપી છે અને આવનારા ત્રણ દિવસની અંદર આનો અમને ન્યાય જોવે નહીં મળશે તો કાકડા કાંકરાપાડથી માંડવી હોડી એવું આંદોલન કરું ભાઈ તો આખી જીઆઈડીસી બંને એલાન અમે આપું બરાબર જય જવાહર જય આદિવાસી અહીં છે અને હું દસ મહિનાથી કોસ્મિક સોલરમાં કામ કરું છું અને ત્યાં અમને બોનસ આપવામાં આવ્યું નથી અને એ લોકોએ વાયદા કરેલા કે છ મંથ પછી લીવ મળશે તો તે લીવ અમને મળતી નથી અને પેલેન્ટી કપ કાપી લેવામાં આવે છે અને શૂઝ અને ટી શર્ટના પૈસા કાપી લેવામાં આવે છે અને અમે લેટ પહોંચીએ તો મોકલી દેવા મોકલી દેવાની ધમકી આપે છે કે ઘરે રહેવું લેટ થતું હોય તો ઘરે રહેવું અને લાઇન બંધ હોય તો બી અમે બેસીએ અમે પીરિયડ્સ પર રહીએ પાંચ દિવસ તો જ્યારે અમે લાઈન બંધ હોય ત્યારે બેસીએ તો પણ અમને ઉઠાડી દેવામાં આવે છે કે તું કેમ બેસી જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ એસ ન્યૂઝ માંડવી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે